આ બરફી બનાવી લીધી ને તો હલવો હવે ક્યારેય નહીં બનાવો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
સિઝનમાં ગાજર હોય એટલે હલવો દરેકના ઘરમાં બને, પણ આ રીતે જો બરફી બનાવી લેશો ને તો હલવો પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે. બનાવી એકદમ સિમ્પલ, યુનિક, ગાજરને ખમણવાની નથી, કોઈ બાફવાના નથી, એકદમ ઝંઝટ વગર આ બરફી તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 500 ગ્રામ ગાજર લીધા છે. આ રીતના ગુલાબી ગાજર આવે ને એ થોડા મીઠા હોય છે ખાવામાં અને બહુ સરસ એવા લાગે છે, તો એ ગાજર લેજો, એનાથી ટેસ્ટી આ બરફી તૈયાર થશે. હવે આ રીતે એને કટ કરી લેશું. બસ રફલી આ રીતે તોડી લેવાના છે, કોઈ ઝંઝટ નથી. કટ કરવા નાના કે મોટા તમારી ચોઈસ પ્રમાણે એના પીસ કરી શકો છો. તો આ રીતે બધા ગાજરને મેં કટ કરી લીધા છે. બસ જો એક્સ્ટ્રા ગાજરમાંથી આ રીતના નીકળે ને તો એ પણ કાઢી દેવાનું આ રીતે હાથથી, અને ગાજરના આ રીતે ટુકડા તૈયાર કરી લેવાના. અહીંયા આપણે કોઈ હવે ખમણવાની ઝંઝટ નથી, બસ આપણે લેવાનું છે આ રીતનું ચોપર. ચોપર લઈ અને પછી આપણે એમાં ગાજરના આ રીતે ટુકડા કરી દેવાના, એટલે તરત જ એના જે ખમણ છે ને એ તૈયાર થઈ જશે. તો તમારે ખમણી લઈને બેસવાની જરૂર નથી, માત્ર ચોપરને આ રીતે 2થી 3 વાર ચલાવવાનું, એટલે તરત જ ચોપર સરસ રીતે ખમણ તૈયાર કરી દેશે, એટલે ઝીણો પાવડર જેવું તૈયાર કરશે. બસ આ રીતે ચોપરને ચલાવતા રહી 1થી 2 જ મિનિટમાં તમારું આ રીતનું મિક્સર રેડી થઈ જશે. તમે જુઓ, આ રીતનું ઝીણું ખમણ તૈયાર થઈ જશે. બસ આપણે તરત જ આ જે ખમણ છે ને એને એક વાસણમાં કાઢી લેશું અને બાકીના જે ટુકડા હોય ને એને પણ એ જ રીતે આપણે તૈયાર કરી લેશું. તો તમે ગાજરની બરફી ક્યારેય ઠંડીની સિઝનમાં બનાવો છો કે નહીં મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે, જેથી હું તમારો આભાર માની શકું. અહીંયા બધા ગાજરને આ રીતે મેં તૈયાર કરી લીધા. હવે આ બરફી બનાવવા માટે માત્ર 2 ચમચી ઘી એડ કરીશું. આ રીતે ઘી છે ને એકદમ જામેલું છે એટલે હું ચમચીને આ રીતે એડ કરું છું. તો આ રીતે બીજી ચમચી પણ મેં ભરી લીધી. હવે અહીંયા મેં સ્ટીલની પેન યુઝ કરી છે ને એટલે હું આ રીતે થોડું ઘી છે ને એ સ્પ્રેડ કરી દઈશ, જેના લીધે પેનમાં બહુ ચોટે નહીં અને સરસ એવી બરફી તૈયાર થાય. હવે તરત જ ઘી મેલ્ટ થાય ને એટલે તૈયાર કરેલું ખમણેલું ગાજર એડ કરી દઈશું અને ઘી સાથે માત્ર 1 મિનિટ આપણે ચલાવીશું. જેમ જેમ તમે ઘી સાથે એને ચલાવતા જશો ને એમ એનો કલર ચેન્જ થતો જશે અને બરફી માટે સરસ રીતે ગાજર છે ને શેકાઈ જશે. ઘી સાથે શેકવાથી એકદમ સરસ એની ટેસ્ટ પણ આવશે અને તમે જોશો ને તો આ રીતે થોડા સોફ્ટ પણ થઈ જશે, તો કોઈ બાફવાની આપણે ઝંઝટ પણ નહીં રહે. બસ આ રીતે હલકો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તમે જુઓ, પ્રોપર હવે શેકાઈ ગયું છે.
તો બસ હવે આપણે એને વધારે કૂક નહીં કરીએ. બસ આ રીતનો કલર ચેન્જ થઈ જાય ને એટલે આપણે એમાં તરત જ એડ કરીશું દૂધ. તો હું અહીંયા 2 કપ દૂધ એડ કરું છું. ગાજર ડૂબે ને એટલું દૂધ એડ કરવાનું છે. અને અહીંયા મેં અડધો કપ ગાજર લીધા છે, એની સામે અડધો લીટર દૂધ લીધું છે. તમે ઓછું કે વધારે એડ કરી શકો છો. બસ આ રીતે ગાજર છે ને એની જે મિક્સ થઈને અને થોડું ડૂબી જાય ને ત્યાં સુધી એડ કરવાનું, એટલે તમારે કોઈ માવો એડ નહીં કરવો પડે, એક્સ્ટ્રા મલાઈ પણ એડ નહીં કરવી પડે. આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવવાનું, એટલે ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે ચલાવી દો અને છોડી દો ને ધીમા ગેસે તો પણ ચાલે, એક્સ્ટ્રા કોઈ મહેનત નથી. થોડી જ વારમાં આ રીતે તમે જુઓ દૂધ છે એ બળવા લાગશે અને ગાજર છે ને તરત જ સોફ્ટ થઈ જશે, કારણ કે પહેલેથી જ આપણે એનું ખમણ ઝીણું તૈયાર કર્યું છે, એટલા માટે એક્સ્ટ્રા કોઈ મહેનત નથી. બસ આ રીતે થોડીવાર તમે વચ્ચે વચ્ચે ચલાવશો ને એટલે જે દૂધ છે ને એ બળતું જશે અને આ રીતનું ઘાટું થઈ જશે. તો 5 મિનિટ લાગશે દૂધને બળતા અને આ રીતનું ઘાટું થતાં. હજુ થોડું આપણે એને ચલાવીશું એટલે આ રીતે ઘાટું થઈ જાય. પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. મીઠાશ ગાજરની તમને હોય ને એ રીતે એડ કરવાની અને મીઠાશ જેવી તમને બરફીમાં જોઈએ ને એ રીતે હું માત્ર અડધો કપ ખાંડ એડ કરું છું. મિક્સ કરી દઈશું. ખાંડ તરત જ મેલ્ટ થશે અને જ્યારે ખાંડ મેલ્ટ થશે ને એટલે મિક્સર થોડું પતલું થશે, તો એને આપણે થોડી વાર માટે ચલાવીશું એટલે ઘાટું થઈ જાય. અને ખાંડ મેલ્ટ થઈ અને મિક્સર થોડું ઘાટું થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ તૈયાર કરીશું, જેના લીધે આ બરફી પરફેક્ટ સેટ પણ થશે, એકદમ હેલ્ધી પણ બનશે અને એકદમ ક્રીમી પણ બનશે. તો અહીંયા એક્સ્ટ્રા મલાઈ માવો કોઈ એડ વસ્તુ કરવાની જરૂર નહીં પડે. બસ હવે આપણે આ મિક્સરને સાઈડમાં રાખીશું, એટલે કે થોડી વાર કૂક થવા દેશું. ત્યાં સુધીમાં આપણે અડધો કપ ડ્રાયફ્રૂટ લેશું. એમાં મેં કાજુ, બદામ અને અખરોટ લીધા છે. એનો આપણે પાવડર તૈયાર કરી લેશું. જે પણ ડ્રાયફ્રૂટ તમને પસંદ હોય એ બધા તમે લઈ શકો છો. આ રીતનો પાવડર તૈયાર કરવાનો અને એને એક બોલમાં કાઢી લેશું. હવે આપણે એમાં જ એડ કરીશું અડધો કપ ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનો ઝીણો ભૂકો અને સાથે 1/4 કપ મિલ્ક પાવડર. સરસ રીતે બધી વસ્તુને અહીંયા જ મિક્સ કરી દેશું, એટલે જ્યારે મિક્સર સાથે મિક્સ કરીએ ને ત્યારે કોઈ પણ જાતના એમાં લમ્સ ના બને, કારણ કે મિલ્ક પાવડર એડ કરીએ છીએ ને તો એ તરત જ છે ને સેટ થઈ જતો હોય છે, એટલા માટે પહેલાં જ આ રીતે મિક્સ કરી દેશું. અને બસ હવે આપણે જે ગાજરનું મિક્સર પણ કૂક થાય છે ને એ પણ હવે તમે જુઓ થીક થવા લાગ્યું છે. આ રીતે બસ થોડું થીક થવા લાગે ને પછી આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરવાનો છે. હવે અહીંયા આપણે આ ડ્રાયફ્રૂટનો પાવડર એડ કર્યો ને પછી કન્ટિન્યુઅસલી આપણે ચલાવવાનું છે, કારણ કે સ્ટીલની પેન છે ને એટલે ડ્રાયફ્રૂટનો પાવડર ઝડપથી નીચે બેસી જશે. જો નોનસ્ટિક પેન યુઝ કરતા હોય તો એ પ્રમાણે તમે મિક્સ કરી શકો છો. અહીંયા મેં સ્ટીલના પેનનો યુઝ કર્યો છે એટલે આ રીતે કન્ટિન્યુઅસલી આપણે ચલાવવું પડશે.
બિલકુલ ચોટવા નહીં દેવાનું અને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવશો એટલે તરત જ મિક્સર છે ને થીક થવા લાગશે. વધારે પછી તમારે કૂક કરવાની પણ જરૂર નહીં પડે. તમે જુઓ, આ રીતે પેનથી અલગ થવા લાગશે. બસ 2 જ મિનિટ મેં એને આ રીતે ચલાવ્યું છે. બસ પરફેક્ટ સેટ થઈ ગયું. આ રીતે નીચે પાડો ને તો તમને થીક લાગવું જોઈએ એટલું તમારે એને કૂક કરવાનું. નીચે ઉતારી લેશું. કોઈ પણ વાસણમાં આ રીતે ઘી લગાવેલું હોય ને એમાં આપણે એડ કરી દઈશું અને પછી આપણે એને સેટ કરવા માટે રાખી દઈશું. તો એકદમ પહેલાં ઉપરથી હું સ્મૂથ કરી દઈશ અને તમે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. મહેમાનો આવે અથવા તમે કોઈ પણ ફેસ્ટિવલ હોય અને ગમે ત્યારે આ મીઠાઈ બનાવી શકો છો. ઘરે ખાવા માટે પણ એકદમ બેસ્ટ છે. તો હું અહીંયા પિસ્તાની કતરણ અને ખસખસથી ગાર્નિશ કરું છું. તો ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે અને એકદમ નવી યુનિક આ મીઠાઈ તૈયાર થાય છે. તો આ રીતે આપણે સરસ સેટ કરી દીધું. પછી ઉપરથી થોડું આપણે પ્રેસ કરી દઈશું એટલે ડ્રાયફ્રૂટ લાગી જાય અને 1 કલાક માટે હું એને ઠંડુ થવા દઈશ. 1 કલાક માટે ઠંડુ કર્યા પછી તમે જુઓ, પરફેક્ટ સેટ થઈ ગયું. અને પછી તમે નાના કે મોટા જેવા પીસ પસંદ હોય ને એ રીતે કટ લગાવી શકો છો. અને આ જે મીઠાઈ છે ને એ ગાજરના હલવા કરતાં એકદમ ડિફરન્ટ છે. તમે એવું કહેશો કે ગાજર જેવી જ લાગે છે, હલવા જેવી જ લાગે છે, પણ ના, બિલકુલ અલગ છે. એકદમ નવી યુનિક. મહેમાનોને પણ જો તમે બનાવીને આપશો ને તો પણ એમને ખૂબ પસંદ આવશે. જો તમે ક્યારે આ મીઠાઈ ન બનાવી હોય ને તો આ ગાજરની બરફી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.